બોટાદના રાણપુર તાલુકાના હડમતાળા ગામ નજીક આવેલી લીમડી બ્રાન્ચ કેનાલમાં કોઈનો મૃતદેહ હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને પગલે રાણપુર મામલતદાર, પોલીસ અને તરવૈયાની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે આગળના દિવસે પણ રાત્રિ સુધી શોધખોળ કરતા મૃતદેહ મળ્યો નહોતો. લીમડી બ્રાન્ચ કેનાલમાં બીજા દિવસે રાણપુર તાલુકાના રાજપરા ગામના મંજીભાઈ નાનજીભાઈ ચૌહાણનો મૃતદેહ મળી આવ્યો હતો. કેનાલમાં ફસાયેલા મૃતદેહને બહાર કાઢીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેમાં મામલતદાર, પોલીસ અને તરવૈયાઓની ટીમ દ્વારા ભારે કમર કસવામાં આવી હતી.
उसको और पदाधिकारी के साथ बात हुई है, जो बारिश कम होगा तब हो जाएगा।
હા મનીષભાઈ.
ઘાસ લઈ લેજો.
રાજુભાઈ.